આયુષ્માન કાર્ડ યોજના ગરીબો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. પાટણ જિલ્લામાં પાછલા 6 વર્ષમાં 88,615 દર્દીએ આયુષ્માન કાર્ડ થકી ફ્રીમાં સારવાર મેળવી છે. આ યોજના હેઠળ સારવાર અને સર્જરી માટે સરકારી તેમજ ખાનગી હોસ્પિટલને રાજ્ય સરકાર વતી 234 કરોડ રૂપિયાની ચૂકવણી કરવામાં આવી હતી. પાટણ જિલ્લામાં વર્ષ 2018થી આયુષ્માન કાર્ડ યોજનાની શરૂઆત કરાઈ. કુલ 105 હોસ્પિટલ આ યોજના સાથે જોડાયેલી છે. આયુષ્માન કાર્ડ થકી પ્રસૂતિ, બાળરોગ, હાર્ટ સર્જરી, કેન્સર, કિડની સહિતના રોગોની નિઃશુલ્ક સારવાર આપવામાં આવે છે.
આ યોજના અંતર્ગત છેલ્લા 6 વર્ષમાં 88,615 જેટલા ક્લેમ થયેલા છે અને 234 કરોડનો ફાયદો ગરીબ પ્રજાજનોને ડાયરેક્ટ થયો છે. એટલે આ યોજના ખૂબ આશીર્વાદરૂપ યોજના છે.
આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત મારા વાઈફની ડિલિવરી થયેલ બાદ બાળકને અહીંયા પાટણ જનતા હોસ્પિટલ દાખલ કરેલ, ત્યારબાદ કોઈ પણ એક રૂપિયાનો ખર્ચ થયેલ નથી અને આ સરકારની યોજના અમારા માટે બહુ જ લાભકારક અને આશીર્વાદરૂપ છે.
મદીનાબેન મારી બેન છે, માસીની દીકરી. એને અટેક એકદમ જ આવી ગયું એટલે અમે અહીંયા પાટણ હાર્ટ હોસ્પિટલ છે ને ત્યાં લઈને આવ્યા. તો અહીંયા મફતમાં સારવાર થઈ છે મારા બેનની, ઓપરેશન બી મફતમાં થયું છે. તો આ એમ કે આ સેવા એમ કે સારી એમ કે યોજના કાઢી છે મોદી સાહેબે.